Valsad Lok Sabha બેઠકમાં આવતું મેઘવાળ ગામ, જે સંઘ પ્રદેશથી બિલકુલ નજીક બોર્ડર વિલેજ કહી શકાય એવું કપરાડા તાલુકાનું ગામ, છેવાડાના ગામડે આજે આપણી સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય ચૌધરી સાહેબ સાથે કાર્યકર્તાઓ છે. આપણે એમની સાથે જાણવાની કોશિશ કરીએ કે અહીં ઘડી કઈ પ્રકારના મુદ્દાઓ છે અને કઈ પ્રકારના મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટી હાલ અત્યારે ચુનાવ પ્રચાર કરી રહી છે અને લોકોનું કેવું સમર્થન અહીં મળી રહ્યું છે. આ એક છેવાડાનું ગામ છે, અહીંના ગામની સ્થાનિક સમસ્યાઓ શું છે અને પાર્ટી દ્વારા કઈ રીતે અહીં કામગીરી કરવામાં આવી છે. તો ચૌધરી સાહેબ, સૌથી પહેલાં આપણી પાસે કયા કયા મુદ્દાઓ છે કે જેને લઈને હાલ અત્યારે જનસંપર્ક થઈ રહ્યો છે અને લોકોનું સમર્થન મળી રહ્યું છે?
26 વલસાડ લોકસભા સીટના આજે અમારા 181 કપરાડા વિધાનસભા મત વિસ્તારનું અમારું મેઘવાળ શક્તિ કેન્દ્ર છે. એને તાલુકા પંચાયત સીટને શક્તિ કેન્દ્ર કહેવામાં આવે છે. એ શક્તિ કેન્દ્રની અંદર અમારી મુલાકાત, જનસંપર્ક કાર્યક્રમના આજનો અમારો મેઘવાળ ગામે છે. મેઘવાળ ગામ દાદા આમ અમારો ઓરિજિનલ ધરમપુર તાલુકો 237 ગામનો તાલુકો હતો, એશિયા ખંડનો સૌથી મોટો તાલુકો હતો. એમાંનો એક ભાગ કપરાડા અને કપરાડાનું ગામ એક મેઘવાળ, જે યુનિયન ટેરેટરીના વચ્ચે આવેલું છે. એ ગામને અમે અત્યારે જ હાલ જેને કહી શકાય કે ચારે તરફ દાદરા નગર હવેલી છે ને વચ્ચે અમારું મેઘવાળ ગામ છે, એના પછી અમારો કપરાડા તાલુકો આવે છે. તો એ ગામની વાત કરું તો 2000ના સાલમાંથી હું આ રાજકારણમાં છું. તાલુકા પંચાયત હતી, તાલુકા પંચાયતથી શરૂ કરીને વર્ષો પહેલાં આ ગામમાં આવવા માટે દાદરા નગર હવેલીમાંથી ચારે તરફથી આપણે આવવા માટેનો રસ્તો છે, તો રસ્તાની સુવિધા નથી. પણ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે પૈસા મળતા હતા એના કારણે આખા એ વિસ્તારની અંદર આજે મેઘવાળ ગામ છે, એક બે ફળિયાને બાદ કરતાં મેક્સિમમ દરેક ફળિયાને બોર્ડર વિલેજ યોજના છે અમારી રાજ્ય સરકારની અને ભારત સરકારની બોર્ડર વિલેજ મુખ્યમંત્રી સડક યોજના સાથે પાકા રસ્તા અમે બનાવ્યા છે. એક સૌથી પહેલાં લાઇટ વીજળીની સમસ્યા, કારણ કે પાવર અમારે ગુજરાતમાંથી અમને આપવો પડે છે. એ જે એલટી કનેક્શન જેને સિંગલ લાઇન કહી શકાય, 11 કેવી પાવર એ અમારા સરી ગામથી આવે, એટલે કે ભિલાડથી પાવર આવે છે અને એને અલગથી પાવર આપવો પડે છે. તો એ ધીરે ધીરે કે તમે, હું એમ નથી કહેતો કે બધું થઈ ગયું, સ્ટેપ બાય સ્ટેપ કરતાં કરતાં અમે અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે.
આપ પાણી પુરવઠા મંત્રી પણ રહી ચૂક્યા છો ગુજરાત સરકારની અંદર અને પાણીની સમસ્યા પણ આ વિસ્તારમાં ઘણી હતી પહેલાં. હાલ અત્યારે કઈ રીતની પરિસ્થિતિ આ વિસ્તારની છે?
પાણી પુરવઠા હું એમઓએસ હતો, રાજ્ય કક્ષાનો મંત્રી હતો, મારા કેબિનેટ મિનિસ્ટર હતા. પરંતુ અસ્ટોલ યોજના અમારી જે છે તે અસ્ટોલ યોજના અહીંયા લાગુ નથી પડતી. અસ્ટોલ યોજના આખી અલગ છે. અસ્ટોલ યોજના જે કપરાડાનો મૂળભૂત વિસ્તાર છે, આ દાદરા નગર હવેલીના વચ્ચે છે, એટલે એને અસ્ટોલ યોજના નથી લાગુ પડતી. પરંતુ અમારા પાણી પુરવઠા વિભાગના નાની મોટી યોજનાઓ બનાવીને લોકોને સુવિધા આપવા માટેનો એ ચોક્કસ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
ચૌધરી સાહેબ, જે રીતે આ વિસ્તારની અંદર અમે પણ જોઈ રહ્યા છે કે ભરપૂર લોક સમર્થન મળી રહ્યું છે. પ્રિયંકા ગાંધીની મુલાકાતની વાત કરીએ તો અહીં પ્રિયંકા ગાંધીએ ખૂબ મોટી રેલી યોજી હતી. કેટલી અસર દેખાય છે આ વિસ્તારની અંદર પ્રિયંકા ગાંધીની રેલીને લઈને?
પ્રિયંકા ગાંધીની રેલી ધરમપુરની અંદર હતી. ધરમપુરે કોંગ્રેસના સ્ટાર પ્રચારક તરીકે ધરમપુરમાં મિટિંગ કરી ગયા, રેલી કરી ગયા. તો એ તો સ્વાભાવિક છે, ચૂંટણી હોય એટલે દરેક વ્યક્તિ પોતપોતાના વિચાર, પોતપોતાની આક્ષેપબાજી કરતા હોય. ત્યાં આવીને એમ કીધું કે આદિવાસી અસલામત છે. આદિવાસી સલામત જ છે. 2014થી ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યો અત્યારે, કારણ કે હું પોતે જ 2019માં પાર્લામેન્ટ લડેલો એટલે મને પોતાને જ અનુભવ છે. કોંગ્રેસની અંદર હું પોતે 2019માં ચૂંટણી લડી ચૂકેલો છે, એટલે મને પોતાને આ વલસાડ લોકસભાનો મને પોતાને અનુભવ છે કે સમગ્ર લોકસભા 7 વિધાનસભા છે, ડાંગ, વાંસદા, ધરમપુર, કપરાડા અને વલસાડ, પારડી અને ઉમરગામ છે. સાથે સાત જે અમારી વિધાનસભા છે એમાંથી ટ્રાઇબલ વિસ્તાર છે એમાં ખાલી કોંગ્રેસ છે, બાકીના અધર વિસ્તાર છે એમાં બિલકુલ કોંગ્રેસ ચાલતી નથી. ત્યાં 80થી 85% bjp ચાલે છે, એટલે કોઈ જીતવાનો કોઈ પ્રશ્ન નથી.
તો ચૌધરી સાહેબ હતા આપણી સાથે, ગામના લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ, એમની પાસે પણ જાણીએ કે જે રીતે આપ સરપંચ તરીકે અહીં ચૂંટાયા છો, લોકોનું સમર્થન તમને પણ છે, અત્યારે કઈ રીતનો માહોલ દેખાઈ રહ્યો છે, ચૂંટણીલક્ષી લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
આપણા તો અહીંથી ઘણા વખતોથી અમે bjpમાં જ છે અને લોકો પણ અહીંના 100% અમારી બધી જ આ ગામના bjpને જ મત જાય છે. એટલે અહીંના અમારે કેટલા બી પ્રયત્ન કોઈ આવીને કરે કોઈ ફરક પડે એવું નહીં મળે એમ.
કેટલા સંતુષ્ટ છો? જે રાજ્ય સરકારની વાત કરીએ કે કેન્દ્ર સરકારમાં મોદી સરકારના 10 વર્ષના કામગીરીની વાત કરીએ, ગામના લોકોને ખાસ કરીને જે આગેવાનો છે, જે આપ સબ લોકો આગેવાની ગામની કરતા હોવ છો, તો લોકોની સાથે તમારો સીધો ટચ હોય, લોકો કેટલા સંતુષ્ટ છે કામગીરીને લઈને? કારણ કે જે રીતે bjpની યોજનાઓ ગામ ગામ સુધી પહોંચાડવાની જે વાત હતી, લોકો સુધી ખરેખર યોજનાઓ પહોંચી છે અને લોકો કેટલા સંતુષ્ટ છે?
અમે છે ને અમારી પંચાયત અમારા આ સેપરેટ આ ગામની જ છે, એટલે જે પણ યોજના આવે એ અમે ઘર સુધી પહોંચાડીએ છીએ અને લોકો અમારી સાથે છે એમ. કંઈ પણ પ્રશ્ન હોય તો અમને પૂછે એટલે અમને તરત જ જે યોજનાનો લાભ લેવાનો હોય તે આપીએ છીએ. અમારે હું પહેલે આ સાહેબે કીધું તેમ લાઇટની થોડીક મુશ્કેલી હતી, પણ તે પણ હવે હલ થઈ ગયું. પાણીની હતી મુશ્કેલી, તે પણ હલ થઈ ગયું. એટલે રોડ કે ત્રણેય સુવિધા અમને પૂરતી મળતી છે હવે એમ. ને લોકો પણ અમારી સાથે જ છે. કંઈ નાની મોટી મુશ્કેલી હોય તો અમને તરત જ આવીને કહે, એટલે અમને મુશ્કેલીઓ અમે દૂર કરવા માટે પ્રયત્ન કરીએ છીએ.
અન્ય એક વડીલ આપણી સાથે છે, ઘણા વર્ષોથી એ પોતે પણ આ વિસ્તારના નાગરિક છે અને એમણે ઘણા બધા તડકા છાયા જોયા છે. શું માનો છો તમે, જે પહેલેની સરકારો પણ જોઈ હશે, અત્યારની સરકારો પણ જોઈ છે, કઈ સરકાર તમને સારી લાગી?
હવે ઘણા સમયથી અમે આ ગામમાં રહે છે અને આજે કેટલાય વર્ષો પહેલાં આ જે રોડ છે એ પગપાળા રસ્તે અમે જતા હતા. સેલવાસ જવું હોય તો પગ પગ ચાલીને જતા, સાયકલ સુદ્ધા જતી ન હતી. પણ ધીરે ધીરે આ સરકાર આવી ત્યારથી રોડ થઈ ગયા, આવાસ કેટલાય આવાસ મળ્યા, બોર મળ્યા, એટલે પાણીની સગવડ પણ પુષ્કળ અમને મળી રહી છે. ને ઘરે ઘરે જવાનો, ફળે ફળે જવાનો રસ્તો પણ આજની તારીખે રસ્તા છે ને ચાલુ છે ને ઘણું બધું કામ થયું છે. આજે લોકો બધા ખુશ છે કે આ સરકાર આવી છે ત્યારથી ઘણું બધું આપણને મળી ચૂક્યું છે.
તો ગામના લોકોની જે સંતુષ્ટિ છે એ સ્પષ્ટપણે દેખાઈ રહી છે કે ગામના છેવાડાના ગામ સુધી, આપણે અત્યારે જે ગુજરાતના કપરાડા તાલુકાનું છેવાડાનું ગામડું છે અને ચારે બાજુથી સંઘ પ્રદેશથી જોડાયેલું ગામડું છે, ત્યાં સુધી સરકારની સુવિધા પહોંચી છે એવું ગામના લોકો જણાવી રહ્યા છે. સાથે જ અહીંના સ્થાનિક ધારાસભ્ય પણ આપણી સાથે છે અને એમણે પણ જણાવ્યું છે કે ભૂતકાળની અંદર જે સરકારો હતી એ સરકારો દ્વારા જે કંઈ પણ જરૂરી કામકાજ હોવા જોઈએ એ આ ગામમાં થયા ન હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા બાદ એ કામગીરી થઈ છે અને એટલા માટે જ કોંગ્રેસ છોડીને એમણે ભારતીય જનતા પાર્ટીનો સાથ લીધો છે અને આજે એ પોતે ધારાસભ્ય તરીકે આ વિસ્તારનું કામ કરી રહ્યા છે. ચૌધરી સાહેબ, જે રીતે તમે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છો, અહીંના લોકોનો તમને જે પ્રેમ મળી રહ્યો છે, લોકો માટે તમે શું કહેશો?
મેઘવાળ અને સમગ્ર કપરાડા તાલુકાની જે જનતા છે, લોકો છે, લોકોનો પ્રેમ છે, એટલે કે લોકો સાથે આપણે લોકો સાથે સારો વ્યવહાર કરીએ, લોકો સાથે નું જે આપણું રિલેશન છે એ સારું રાખીએ અને નાના મોટા કામમાં એકબીજા સાથે સહકારરૂપ રહીએ તો પ્રજા આપણા સાથે હોય જ છે. હંમેશા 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 નેતા લોકોએ પ્રજા સાથે સારો વર્તાવ કરવો જોઈએ, એ સારો વ્યવહાર કરવો જોઈએ અને નાના મોટા કામમાં સહભાગી બનવું જોઈએ.
તો આપણે જોયું કે ધારાસભ્ય હોવા પછી પણ એક ગામડાના છેવાડાના ગામડે સુધી આવી લોકો સાથે એકદમ સાદાઈથી એ ધારાસભ્ય મળે છે, એમની સમસ્યાઓ સાંભળે છે, એમના જે કંઈ પણ દુઃખ દર્દ હોય એ સમજે છે અને એ દૂર કરવા માટેના પ્રયત્ન કરે છે અને એટલે જ આ આખા વિસ્તારના લોકો આજે ભારતીય જનતા પાર્ટી સાથે હોય એવું લાગી રહ્યું છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, Indianews, Kaprada.